બરોબરનો થાચો છું ખેતરમાં આવી, હવે ઘેર જઈને ઊંઘાઈ જાઉં. એટલે આ રોનકભાઈ વાપરો છો કે ના? લાગે છે રાતના બૈરાએ ખાવા એ નહીં આલી તો પડે કો ખાઈ છે.
ખા ઓ મારી ગયા તો બૈરું હવે હોઠા થઈ ગયા.
અમને ખવડાવો.
લો, ખાઈ લે તો ખાઈ લે, લો, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. ના ના, મારે કોઈ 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 લક્ષણ આ પેલા ફાફડા પૂરા થઈ ગયા મારા. મારી મારી છોકરાને તારા પટ બે ભૂખવા પડી. આ મેણ્યું હું ઘેર લઈ ગયા તો બાળવા તે મેણિયાને લાઈટ મારજો. મેન્યુ લાય, મેન્યુ લાય.
ખીજામાં ઘાલીને લઈ જા અને જાજે, આખા ગામમાં બધો કચરો પડે, વેણી વેણી લાવજે.
ગીરંગાલ. અને કચરાની તો વાત જ મત કર. આપણે પેલા કાળું બને, કાળું બા.
હમ.
મારી માની છોકરા, મારા ઘરાની છોકરા ખાઈને કહું છું, આખા ગોમો કહીને આખા ગોમો કલે હું શેતર લાવ્યો.
ઓ, તમને કીધું? અલ્યા મને શું વાત કરી, મને કોઈ ખબર?
તમારી તો વાત નહીં, મને કીધું પેલા. અને વળી તમારી તો વાત તો નહીં, પણ પેલા વડીલ નહીં, આપણા મોટા વડીલ, એવોને કહેતા કે અમે નવું જેકેટ લાયા.
અલ્યા મને
તમારે મને લાગે ને આનું નહીં,
હું ઇજ્જત કાઢો છો?
ને એનું લઈને છો ને બોલે આવડો આવો.
અલ્યા તમને શું વાત કરું છું, આ તો ઓપડો કે વાત.
એ તો ફાટી ગયેલું, ફાટી ગયેલું છે, કોઈ કહેતા ના.
હા, વાત ઓપડો મારી. આ તો નવું જેકેટ લાયા છે કે તે મને કહે કે હું નવું જેકેટ લાવ્યો. ઈવોની વાત ઓપડી મને આખો દાડી ખોસી ગયું, આખો દાડી.
ખોસીને તો વાત જ મને કરો. તમે ખોસી કેમ કહો તો મને ખબર પડી. મને લાગે કાલ તમે પોયલા ઉપર થતા હતા, એમાં બૈરાએ લાઈટ છોડી હોય, પોયલામાં ભૂડું પી ગયું હોય, મય શોટ પસાઈ ગયું હોય, તમારે ખૂટરો આવતી હોય તો અમારું ખબર. આમ શેતા લઈને ઉઠો કા.
કને કીધું તમને આવી વાત? સાચી જ વાત છે.
મને ખબર છે, ખબર હોય બધી.
એ રોનકભાઈ, હાથ જોડું, કોઈને કહેતા ન,
એમનામ એમનામ વિહોબાનો અમને નહીં પાડી પાછું. હું આ બસ કહી દઉં તમને બસ.
કોઈને કહેતા ન.
કહેતા નહીં, આજે આખા ગામમાં વાત ફેલાઈ જવાય છે.
તમે પછી પેલા નિખિલભાઈ જેમ જાકેટ લાયા એમાં તમે
જમ લાગતા નિખિલ ભાઈ ની એવાનું નામ નથી, એવાનું નામ કાળિયો છે. કાળિયો મારે ડોકરો આખા ગામને કહી દઉં. અંધારાનો મારી માની છોકરાને દેખાડો નહીં, તું એ નહીં દેખાડો અંધારાનો તો. અરે આ તો લાઈટ આ વળી, આ તો વળી સારું કે બોમ્બમાં લાઈટો છે તે તારું મોઢું દેખાય છે.
તારું મોઢું તો મારું કે આ ધોળો ધબ છું. અલ્યા તું કાળિયા દેખાતું એ નહીં.
મારી માની છોકરા રાતના કોઈ અમાર કોઈ તારો ડો દેખીને મને લાગે કૂતરું એ પેલા કૂતરું એ.
અલ્યા હું તારું જાકેટ ને તારી કાળી રાતી હવારોની બે દાડો હા તો ભડક.
અરે એનો બોમ્બ બોમ્બ ગયેલા ઓટો મારજે. મારી મારી છોકરા પેલા ફૂલીના કલર ફાફડા બાફા ખાઈએ.
હવે તને એક વાત કહું, આ તો તારી નાઈટી કાળી અને તારું આ શર્ટ, આ તારું જેકેટ ત્રણ દાડો હળંગ તું પહેરીને ફરી છી.
હવે હવે મને થોડી ઘણા આવે તો ખણી લે આલો તમારા પોઈન્ટ મારું છો.
એ જોઈને હું તને ઓળખ્યો ને કે તું એ મને ભૂત જેવો લાગ્યો. ત્રણ દાડો ના. આ એક વાત કહું, લાગે છે ચાર દાડા દે ના એ.
તમે મતાને શું વાસા થઈ ગયો છો? આ કાળી નાઈટી તો વાત બરાબર છે ને. આ મારા પૈસા ગધાડા તું લોકો થઈ જાય.
અલે આ ગધાડો તો તું છી તે લાત મારી ઊંધી એ પા ગધાડાની જેમ.
ના ના, વળી કોઈ હા હા, ગોમડો ની દેખો નહીં.
અલ્યા તું તું બોલ્યો મને લાઠી ની મારી, લાઠી ની મારી તું.
બોલે લાગે વળી તું. હા દેખો, વાત છે અને પોપમ કદી દેખ્યું તું?
અલે અલે લે લે, આ તો પેલું નેનું છોકરું સટપેસ પેલું હીમો ખબર હોલસેલ ના ભાવે 50 રૂપિયા બે.
તારા કટીનો ને એનો પોપમ મેં હાલો. હે પેલા કાળિયા ઘેરજી હવે પૂરું થઈ ગયું એટલે મેલા ખાવા એટલે પેલા કાળિયા ઘેરજી એવા તને ખબર છે ને, મારે છોકરાને આપણે લેરે બોલે ગમે તે, પણ આપણે બે ભાઈ જેવા છીએ.
હા, જો તમને આ સુધી
ભલે તું ભંગી ગયો. અરે સોરી યાર, પૂછી કરી બીજો ચાલે. અને આ કાળિયા રોમાને ખબર નહીં પડે, રાતની આટલો તો મેળા ત્યાં મારી મારી
તમારો કજ્જો થાય એટલે હું ઊભો થઈ જાઉં અને મારો કજ્જો થાય એટલે તમે ઊભા થઈ જાઓ.
અત્યારની તો મેળા. આ રોમાને ખબર નહીં પડે કે રાતના એટકે મિલા હોય, એક્ટિયા એમન નોમ નહીં આવતું, એક્ટિયા મિલા હોય.
ન મેલાય ગોડું તો કાઢ્યું તો
પણ તમે એક કામ કરે, આપણે બે ઉઠા જાય છે.
એટલે શું દાંત જ છોડી તને ના આવડે લે, તને ના આવડે તું પાડી લે.
પણ આ ડાબડી મોટા લોક છે.
લોક સર તું પાછળથી ધક્કો માર, ઓમ નો ઉઠાઈ ગયો.
એમ તારા વેહા બાય કદી જિંદગી ઉઠાઈ હતી એટલે મને જઈ ગયો પેલા કાવ્યો મને નવ છે તે લાખ ગોમનો થઈ ગયો.
નહીં ઉઠાય. અલે આ કાળિયા કપલો વાસી ઊંઘ્યો છે કાળિયો.
એક કરવાનું પણ તમારા બોલવાનું મારે મન લાગવા આ સ્કોર્પિયો પે છે, સ્કોર્પિયો પે છે સા છે સિયાઈ માં આવે છે લોન જો પર ખબર લાઈક મન
લે આ કાળિયા, તમે તો અહીં શીખે આવું.
મને છે ને મારા બાપ દાદા ખાય છે એ તું તો નિમિત્તમાં એ હું તો તેટલી દિવાળી જોઈ ને એટલા તો આ ફટાકડા પૂરે.
અને તું જેટલી ગોમમાં બોલસા કાઢી છે ને એટલી હું માર ઊંધું બોલાઈ ગયું, એટલી તો બધા હું બોલસા ખવડાવી છે.
આમાં તું મને અહીંયા હું નેહાલનું ખેતર અહીંયા ગરમી બેઠા છે
આ ખીજું ફાટેલું પોરનું પરાલનું છે, અમારે તો સ્કૂલમાં હમણાં જ મળ્યું.
કોનો એ કાપો એટલે ધાગું મને ગરમ એટલે વાત થોડી મેલા તારો ડાબડી મુઢા એકલા હતો તો બહાડો કર. એ મંગા મંગા એ મંગા ઉપર આવો કોને તો વેલાથી ઉઠાય મને
ઈ ભલે ભલે ઈ વાત તો પ્રેમ કરો. મોચો તું પાડા લે.
અંગાત બે ભાઈ જોડે સમસાનમાં લઈ ગયા.
એ મોચો ઉપર ને ઉઠી જા.
બે ડાબડી મુઢા હું કઈ કર ને
નહીં ઉઠા તો મોપડે હું ખાઈ છે.
મારી મારી મારો હું તો દારૂ નહીં પીજો, મને લાગે તો એવું હોય.
અરે મને તો કોઈ અસર જ નહીં થાતી. હેડ પડી લે નોતા એ બાર.
મોટાથી મને તો ઊભો ને તું એ પર, તું એ પર, તું રહી જા, તું એ પર.
તમે મારા ભાઈ છો, તમે શું રહી જાઓ છો?
એ એ મોટા મોટા થઈ ગયો લે.
ઓય ઓય ઊંચો કરું.
એ થઈ ગયું એ ડાબી ઊંઘ્યા.
હેડો તો ઉપાડી લઈ આવો મેં નોખતા એ સમજો
નાના વાળી કોઈ તારા તું પાટાનું બાટો ખાધો હોય બીપીનો.
અલ્યા સંભળાય છે કે ન સંભળાય?
અચ્છા, પાકું ખોવા છે મને.
સંભળાયું?
આ ડાબલી મૂઠો નથી પાટી લે. પતી જો, પતી જો, મારા હાથમાં આવી બધું. હે, ઉભો થા લે, ઉભો થા લે, ઉભો થા. મને તો પડી.
તું એ પડ્યો અને આ એ પડ્યો. ઓ હવે બે બે હવે એક એક કોમ કરવા જેવું છે. સો પડે બોધી નાહી જવું.
માય માય મારો મારો છે ને બોય પાડો છે.
પેટી બોલવા દે.
એ મને મારો છે, આમ તો મારા તને મારો છું, પણ એક વાત કહી દઉં, સપનામાં બોલું છું, વાપરતો તો વાપરજે, નકર હરીફાઈ મેદાનમાં ખેલાયના બાપની આ લેતા નહીં બોલું.
ઉભો રે તને ખેલાવું. લે ખેલ ખેલ.
મારો તો મારી પણ તો કાંઈ ના બધું નાનું વાતા ધમધમો.
અરે ઉઠકા લે ઉઠકા.
આ ડાબલી હું જોયું ને એમ ઉઠાયા.
ઉઠ્યો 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 એ ઉઠ્યો.
અને હા, મારા બેટા મંગા હું ગયા માય માય હું ઘેરની કોઈ ગઈ હોય તો આવું તો કોઈ માણસ નતું યાર.
એ તું જો તો નાટક કરતો.
અલ્યા, તમે બધા મારો છો તો મને.
એ આ પેલા સપનું જોતો તો લે.
મારી તાપલાઈ તો વાત જ મકાય મને કે ઘેરની કોઈ ગઈ કે
અલે એક વાત કહું લે, વાપર્યું લે.
ઓએ
એમ કહું છું કે આ ઉંમરનું ઉંમર સપનું જોતો તો કોક મારવાનું.
માય માય છોકરા ઘેરની કોઈ એ ગઈ છે, મને ઘેરની કોઈ મત આવી ઊંઘવાય
બધી બધા વાત કહું આર્યો ને
કોઈ હું જાગી જો. હા, યાર મને મારા બધા કુંડી મારી કોને પકડ.
જાગી ગયો જાગી ગયો. લે લે એને પકડ, એક વાત કહું.
અરે મંગલા,
અલે એને પકડ.
હું ચાલે?
અલે બંધ થા ભાઈ, મને વાત કહેવા દે કે.
અરે હાનું મને પગમાં વાગ્યું છે.
અલે હમણાં માર વાત તો અપણ મારી દે કે.
હા, ડાબી તો મને તો કોલ ના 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 પકડી આવ્યો છે.
લે પડી આગુ આગુ પડી.
એક રાતે તમે બહાર કર્યો કે હું
અરે તમને નહીં, સોરી.
કોઈ
મો ખોટી મો મેં નીચે.
મોંઘવાઈ ભાઈ એનો મારતો બે હું રાતે બે મને ઠમઠમ મને ઉઠાઈ દેવો તો કાંઈ કોને તો મોટા અંગાત ઊંઘાતો, કોને તો ધાબલા અંગાત ઉઠાઈ દેવો છો કાલે.
એ તમે વાતો કરો, આ બંકો એડે ઉડવા.
ઉભો થઈ જા, ચલે હોય હું ક્યાં ઊભો થા કે ડાબલી મુઠા ફટાક લઈને મગાવજો તો માં.
આ તો પાઘડી મારું.
તમે બધા મારો છો તમે.
આનો ડાબલી મુઠો કાલ નહીં કરવાનો મને લાગે છે. હું કાળિયાને બોલાવવાને, મને કાળિયાને બોલાવવાનું પછી. કાળિયા, એ કાળિયા, એ મને ખબર નથી કાળિયો તો ઊંઘ્યો થા.
મંગા,
હું ચલે.
તું તો જેટલી માર્યો એટલી માર, મને તો ખાટલા આઘાત ઉઠાડતો અને તું એ ભેગો હતો પાછો. હવે તો તને ધાબલા આઘાત ન ઉઠાવ્યું ને તો મારા ગળાની છોકરી ધાબલા આઘાત ઊભો થા.
હા યાર.
મેં તને પોઈન્ટ છોટી તું ઊભો થઈ ગયો. મને તો મેં તું હતો ઊંઘ્યો તો હવે મંગા, મને એ થાપ મારી છે એટલે હું તને હાથું હાથું કાઢી દઉં છું.
હમ.
એ ઊંઘ્યો તો અને તને મોટા અંગા તમે બેઓને ઉઠાવી ગયો હતો. એટલે હવે તમે અમે તને મોટા અંગાત ઉઠાવી દીધું ને એ જગ્યાએ એને ધાબળા અંગાત ઉઠાઈ જવાનો છો. ધાબળા અંગાત આવું ધાબળું બેઠું ને અંગાત
એને હવે ઉઠાઈ દેવો પડે.
ઉઠી તો ઘેરામાંથી એકલો આખો મારી મારી છો તો ઘેરાન જતું રહે.
એ તું કોને કહે છે લે?
ઉઠાય મને ઉઠાય. ધાબળો નહીં બેઠો મારા બેટાને, ધાબળો નહીં બેઠો.
ABC.
મને લાગે છે નેહામાં બનવા ગયેલો છે ને.
સપનો તો સપનો એ હેવી આવી છે.
ઊભો થા તો ઊભો, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
કયો છે?
કયો થાની?
અલ્યા એ મારી નો ચોલિયા.
મને તો બહુ ઊંચો કરી લઈ જઈએ.
હું થાકી તો હું આટલ જ મત કરો. હું ગીંડા ગુડીમાં બે વાર થાય છે. આ રહ્યો છું. એક કામ કરે, કાજળ ઉપર જઈને નોખી ગઈ મને. કાંઈ તમને કાંઈ બધું આપણી મોઢો કાળિયા, એ કાળિયા, મને એમ લાગે છે કાળિયો ઘેર તો એ કાળિયા.
અલ્યા અલ્યા લાજુ લે લાજુ આ તો.
આ બેઠો કાળિયો તો મોઠા તણાવે લાત મેલું છો માં.
અલ્યા.
ઉઠાય.
ખબર નથી પડતી.
ભમાય એમ ભમાય.
હા ગો.
હું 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 કચરાજી.
હા. હમ. હા, તમે કચરાજી પછી.
અને પેલા રે ને આપણે પેલો ફાટેલું શેટર પહેરીને ફરી છે.
ઓહો ઓહો લે. ઓળખ્યા ઓળખ્યા મેં.
બે જણો એ મંગાને ઊંઘેલો ઊંઘેલો ઉપાડીને ભર્યો છે. તે એવામાં ને એવામાં હું ઊંઘાઈ ગયો, તે મને ઉપાડીને ડાયરેક્ટ તારું પર નશ્યો. તો હવે આપણે લેવાનો છે ફાટેલા ગુજાવાનો બદલો.
એ ફાટે વાળાને ચેટર ફાટેલું હોય ને, ઓમ કરી ઓમ કરીને ચડી દેવાનું એટલે ફાટી જાય એમ.
આ તાર શેટર શું મેલ્યું લે તો? એટલે તું અડી તો જોરથી બદલું લઈ લે ગમે ત્યારે.
અલ્યા, બદલાની વાત કરતો ના ને કે હમણાં થપડાય તો કોઈ છોડાવે નહીં ઓ પાછો.
આજકાલના જે જવાની આવી ને,
આજકાલનો કહેતો ના ને કે હમણાં થપડાય પાછો.
અલ્યા તું તો હમણાં 1.5 વાર પર જન્મ્યું છે નિમિત્ત મોટે.
એટલે મારા જેવડું છે ને એના મોઢે લપ લપ.
આ મેલે લાગલી તો હું મને પણ વાળો મારું.
લે માર, લે માર. માર, ઓ માર લે.
લે.
લે. એક્ટિંગ પૂરી આપણી. આપણી મસ્તી એટલે વાત છોડી મેલ.
અલ્યા તો લ્યા મારી નાખી દે.
હવે આપણે બદલો કડો લેવાનો છે.
પેલા ફાટી ગયેલા ખેતા વાળાનો લે.
નોમે હારું આવડી જાય. હવે એનું તો બીજા શોટમાં લઈ લેવો.
હા.
આજ જવા દીધું.
આજ જવા દીધો પણ કાલ તો નહીં છૂટો ઓ પાછો ખબર નહીં તો ના હજી.
કેમ કાળું?
સાચું.
ચલો તાન ઘેર.